ગુજરાત વિધાનસભાની જાહેર હિસાબ સમિતિ ભાવનગર ખાતે આવી પહોંચી હતી. ભાવનગર વિધાનસભાની જાહેર હિસાબી સમિતિ ભાવનગર આવી ભાવનગર પોર્ટ ખાતે નિર્માણાધીન સીએનજી ટર્મિનલની મુલાકાત લીધી હતી. ત્યારબાદ કાયદો અને વ્યવસ્થા અંગે આઈજી ઓફિસ કચેરી ખાતે ટ્રાફિક સમસ્યાના નિરાકરણ અંગે ચર્ચા વિચારણાઓ થઈ હતી. ત્યારબાદ કલેક્ટર ઓફિસ ખાતે આયોજનની બેઠક કરવામાં આવી હતી, જેમાં જિલ્લા વહીવટીતંત્ર અને મહાનગરપાલિકાના કર્મચારીઓ હાજર રહ્યા હતા. આ બેઠકમાં મહાપાલિકા હેઠળ આવતા પ્રગતિ હેઠળની કામગીરી અને પૂર્ણ થયેલ પ્રોજેક્ટ અંગેની માહિતી મેળવી હતી.
કેમેરો ક્યાં ગયો આપણો?
ધીમે ધીમે કરતા અત્યારે અમે 415.
હેલો.
સાહેબ, જો આ જે બંદર વિકસાવવાનો જે આ પ્લાન છે એ અમે અહીંયા પ્લોટ કરેલો છે ગૂગલ મેપ ઉપર.
Staff committee.
Chirag Patel, under secretary, Gujarat.
મારું નામ મનોજ ચૌધરી, ડીડીઓ ભાવનગર.
ઈશાન, આ લોકોને અલ્પા
MLA.
Madam તો આए थे लेकिन चल गए।
844 કામો પૂર્ણ કરેલા છે અને આ તમામ કામોને સર, આપણા આયોજન પર પ્લાનિંગ ઓનલાઈન પોર્ટલ છે, ઓનલાઈન પોર્ટલ ઉપર સર પૂર્ણ. આગામી આયોજન, આગોતરા આયોજન ભાગરૂપે સર, 14/5/2025ના રોજ સાહેબ અમને આયોજન મંડળની બેઠક મળી હતી.
ત્યારે ફિશરીઝમાં હતા, અત્યારે અમારા મ્યુનિસિપલ કમિશનર છે સર મીણા.
બનાવ છે ત્યાં આપે આખી સમિતિએ મુલાકાત લીધી. શું કહેશો આપ?
ગુજરાત વિધાનસભાની સૌથી મહત્ત્વની હિસાબી કમિટી એટલે જાહેર હિસાબ સમિતિ છે, જે આખા રાજ્યની હિસાબો તમામ ડિપાર્ટમેન્ટોના કે કેગના પેરા હોય, એજી દ્વારા જે ક્વેરીઝ કાઢી હોય છે એને સોલ્વ કરીને વિધાનસભામાં અમે અહેવાલો રજૂ કરતા હોઈએ છીએ. છેલ્લા 2.5 વર્ષથી ચેરમેન તરીકેની જવાબદારી આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ અને આદરણીય શંકરભાઈ અધ્યક્ષશ્રીએ આપી છે. આજે અમારી આ કમિટી, અર્જુનભાઈ, નરેશભાઈ અને સૌ ટીમ વતી અમે એસઆઈઆરની પણ મુલાકાત લીધી છે. સાચ અર્થમાં નરેન્દ્રભાઈએ જોયેલું સપનું એ ધોલેરા સર એ સાકાર થતું જોઈને અતિ પ્રસન્નતા વ્યક્ત કરીએ છીએ. પ્રેક્ટિકલ ધરતી ઉપર બધું કામ થઈ રહ્યું છે. સેમિકન્ડક્ટર ટાટા એ પ્રોડક્શનમાં આવી જવાનું છે. એ પણ 2-2.5 વર્ષમાં ત્યાં વેફર્સ અને ચિપ્સ બનવાની છે, જે દેશની પહેલી વહેલી હશે. ગુજરાત માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની અંદર અને નરેન્દ્રભાઈના માર્ગદર્શન નીચે વિકાસની એક નવી ઊંચાઈઓ ભાવનગરને પણ મળશે, સૌરાષ્ટ્ર અને રાજ્યને પણ મળવાની છે. અનેક પ્રકારની અલગ અલગ 200 બેડની multi speciality hospital, water treatment plant, sewage treatment plant, common effluent treatment plant, semiconductor ફેબ્રિકેશનનું ટાટાની કામગીરી એ યુનિટની પણ મુલાકાત લીધી. School, fire station, food court, tent city, રોકાણકારો માટે રહેવાની સુવિધાઓ એ પણ ત્યાં થઈ રહી છે. લગભગ 2-2.5 હજાર કરોડની માત્ર એ વ્યવસ્થાઓ, એટલે લગભગ 91,000 કરોડ નહીં, એ તો માત્ર ટાટા પૂરતું છે. હું જે જોઈ રહ્યો છું, કારણ કે હું પણ ડીએસટીનો મંત્રી રહી ચૂક્યો છું, એ વખતે આ એમઓયુ થયા હતા. એ વખતે સેમિકન્ડક્ટર ધોલેરામાં આવવાનું નક્કી થયું હતું. 3.5 લાખ કરોડ રૂપિયા, હું આપને વિનંતી કરું છું કે લગભગ લખી રાખજો, ઇકોસિસ્ટમ આગી ઊભી થશે એટલે 3.5 લાખ કરોડ રૂપિયાનું રોકાણ એ વેફર્સને ચીપ્સ બનાવવા માટે સેમિકન્ડક્ટરમાં ધોલેરામાં આવવાનું છે. આદરણીય નરેન્દ્રભાઈ, માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ વગેરેનું જે વિઝન છે, એબીસીડી જે ત્યાં બિલ્ડિંગ બન્યું છે, ત્યાં એ લોકોને વ્યવસ્થાઓ આપી છે અને જે પ્રકારનું ડેવલપમેન્ટ છે.
આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં અનેક નવા પ્રોજેક્ટો અને ભારત એક નવી ઊંચાઈ વિકાસની પ્રાપ્ત કરી રહી છે, ત્યારે ભાવનગરમાં વિશ્વનું સૌ પ્રથમ સીએનજી ટર્મિનલ ભાવનગર પોર્ટ પર ખૂબ મોટા ખર્ચે, કરોડો રૂપિયાના ખર્ચે બનવા જઈ રહ્યું છે. આજે આ પ્રોજેક્ટ ડાયરેક્ટર હિતેન્દ્રભાઈ અને અમારી જાહેર સમિતિના અધ્યક્ષ અને એના સભ્યો, અમારા ધારાસભ્યો સૌ અને અમારા ભાવનગર મહાનગરપાલિકાના મેયર અને અમારા પ્રમુખશ્રી અને બધા પદાધિકારી અહીંયા આ પ્રેઝન્ટેશન જોવા માટે અમે સૌ અહીંયા ઉપસ્થિત થયા છીએ.